જય માતાજી, જય મુરલીધર, જય મોગલ. હું છું આપનો દોસ્ત વીરુ આહિર, જય હો સાઉન્ડ સણખલા. અને અત્યારે આવી ગયા છે અમારા ગોડાઉન ઉપર અને આજે જાશું કાબા વિસોત્રી. ગાડી લોડ થાય છે, તો છોકરા ગાડી ભરે છે. તો આ રીતના અમારી કાયમની મહેનત હોય, ચડાવવાનું ને ઉતારવાનું. આ એમ જો અમારા કારાભાઈ, આ અમારા સણખલાનું રતન એમ કહેવાય કે મિની કમાભાઈ.
સાઈડમાં મૂકી દઈશ.
અને અત્યારે આ એક ગાડી ભરાય, એક ગાડી સાંજના લોડ થાય. અને અમારા ભાઈ છે ને, જો આ ભાઈ નવા વરાજા છે, હમણાં લગ્ન છે એના. આ અમારા એમ કહેવાય કે ગોવિંદ ઉસ્તાદ છે ને, એના ભાઈ છે, મોટા ભાઈ. એટલે હમણાં લગ્ન થવાના. અને આ છોકરો અમારો મિલન ધ્રાંગુ, એમ કહેવાય કે એડિટિંગનો બાદશાહ. અમારા લોગની અંદરમાં એડિટિંગ અમારા મિલનભાઈ કરે છે કાયમની માટે. અને આ ભાઈ અમારા હેઠ છે, અજયભાઈ ધ્રાંગુ.
A few moments later, 2,000 years later, one eternity later.
જય માતાજી, જય મુરલીધર. અને અત્યારે અમે આવી ગયા પાછા ગોડાઉને. છોકરા કમ્પ્લીટ નાહી તો રેડી થઈ ગયા અને ગાડી ભરાઈ ગઈ છે કમ્પ્લીટ લોડ. અને હવે નીકળશું અમે કોઠા વિસોત્રી. મળશું આપણે આગળના વ્લોગમાં, ત્યાં સુધી જોજો. જય માતાજી, જય મુરલીધર. અને અત્યારે અમે પોગી ગયા કબર વિસોત્રી. તો આ સ્ટેજ અને છોકરાએ ચાલુ કર્યું છે ફિટિંગ કરવાનું. સરખો જોઈ લેજે રેવલ. અને અત્યારે અમારા ખાસ અને પરમ મિત્ર એવા અમારા નથુભાઈ ડુવા, એમ કહેવાય કે આપણે દ્વારકા જિલ્લાની અંદર એક ગુંજતું નામ એવું અમારું મુરલીધર લાઇટિંગ, અને એનું ખૂબ કામ સારું છે. જો આ લાઇટું દેખાય એ નથુભાઈની છે અને બહુ સારામાં સારું કામ છે. આજ વરી કારિયા ઠાકરની દયા થઈ ગઈ, તમે બે ભાઈઓ ભેગા થઈ ગયા.
ફેર તો સમણ કઈ લીટી લઈ લેજો, લીટી બધું આવી લઈ લેજો. મુકેશ, આ મુકેશ મુકા સીધી મારવી દો, સીધી મારવાનું બાકી.
એમાં કોઈ ફાકીને કાગરિયા ભરાવે અપલખણીના. ખાલી થઈ ગઈ ગાડી? સારી ગઈ. હું હું ગોવિંદને એક સવાલ પૂછીને કે હાસો જવાબ દ્યો, હી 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 ના કરે. અને અમારા ગોવિંદભાઈ છે ને બહુ ખાસ માણસ છે, એમાં બે ભાઈબંધુ. આપણે ગોવિંદ,
હા કાકુ,
આપણે મિલનની હગાઈ ક્યાં કરી?
આપણે મને બહુ યાદ નથી, પણ ખબર નથી બહુ. મને બહુ યાદ ના હોય એવું.
ક્યાં ગામ કરી આપણે?
મને યાદ નથી બહુ.
ના ના, કહેતા ખરી.
મને કાકા યાદ નથી બહુ.
ગોવિંદની કરવાની છે ને એ યાદ
મને મારે યાદ હોય.
અમારે તો યાદ ના રહ્યું ભાઈ તમને.
અને જો આ નથુભાઈનું આ લાઇટિંગનું કામ છે, અને આપણા સમાજની અંદર એમ કહેવાય કે બહુ જબરું નામ, અને એમાંય કારિયા ઠાકરની દયા થઈને તો હું ને નથુભાઈ બે દ્વારકાથી આગળ આવેલા છે. એમાંય મેન અમારું કાના વિચાર મંચ, એના થકું અમે બે ઉજળા છે. અને આ પ્રોગ્રામો જે અમે કરી છે એના હિસાબથી અમે આગળ છે એમ. કાનુડાની દયા.
અને ટૂંક જ સમયની અંદર એમ કહેવાય કે જબરું નામ નથુભાઈ કમાઈ ગયા છે મુરલીધર લાઇટિંગ. અને કાનુડાની દયાથી મારું થોડું થોડું હાલે છે.
તમારું જબરું હાલે ભાઈ, થોડું થોડું નહીં.
એવું હોય.
હા, તમારું નામ અટાણે બહુ જબરું હીરુભાઈ. અને એ બધી આપણે કાનુડાની દયાથી જ હાલે છે.
અને આ અમારી આ લાઇનર આ રીતના જો ફિટિંગ થાય છે.
વધે લે વધે લે
અમારો ગોવિંદ પિન નાખે. આ રીતના લાઇનરની મીઠું ફિટ થાય.
એમ ના લેવાય,
ડાયરેક્ટ ચડી જાય, ડાયરેક્ટ ચડી જાય, લેવા આવી જાય સીધી.
લે આગળ.
બહાર જરા
લે ભાઈ, હું નાખવા દે. શું લાલા
ધક્કો મારવાનું કીધું મેં તને.
આવી ગયું.
આ થઈ ગઈ લાઇનર કમ્પ્લીટ ફિટ. હજી કામ ચાલુ છે, વાયરિંગ ને બધું બાકી પડ્યું.
આપણું સેટઅપ લાગી ગયું છે ભાઈ, કમ્પ્લીટ થઈ ગયું. સેટઅપ લાગી ગયું છે. અમે નથુભાઈ જો બેઠા, આપણા નથુભાઈ મુરલીધર લાઇટિંગ જામ દેવરિયા. નથુભાઈ બે શબ્દ કયો.
નથુભાઈ બે શબ્દ આપણે કહે.
નથુભાઈ બે શબ્દ તો કયો.
ચાલ, જય માતાજી, જય મુરલીધર. અને અત્યારે અમે ભેગા થઈ ગયા છીએ બધા ભાઈઓ કોઠા કાબા વિસોત્રી, કબર વિસોત્રી. અને જમીન બધા કમ્પ્લીટ થઈ ગયા ને સેટઅપ લાગી ગયું છે. અને એમ કહેવાય કે આજે અમે ત્રણે ત્રણ ભાઈબંધ દોસ્તાર ભેગા થયા છે. અમારે રામ દેવરિયાનું ઘણું એવું અમારા મુરલીધર લાઇટિંગ નથુભાઈ ડુવા અને મારા ખાસ પરમ અને સ્નેહી મિત્ર એવા રમેશભાઈ. અને એમ કહેવાય કે જય ભારત મંડપ સર્વિસ, કોઈને ભાઈ જોતું હોય તો કોન્ટેક્ટ ડાયરેક્ટ કરજો, મને ફોન ના કરતા, બરાબર. અને આજે કેવલ મોજ છે, હવે આનંદ છે. અને અમારા ખંભાળિયાનું ઘણું કહેવાય એવા આપણે ફરદીનભાઈ ઢોલના ઉસ્તાદ, એમ કે દાંડીમાં આમ હારા હારા ધ્રુજે એમ એવા બધી ડાયરો ભેગો થયો છે ભાઈ. તો આગળના લોગમાં જોજો કેવો પ્રોગ્રામ થાય છે, એ જોઈ લેજો નિરાતે. કા ગોવિંદ?
બધા મિત્રોને જય મુરલીધર. અને અત્યારે પ્રોગ્રામ અમે પતાવી નાખ્યો છે. આ સ્ટેજ થઈ ગયું ખાલી. હવે આ સેલું સેપરેટ છે. અને ગાડી લોડ થઈ ગઈ છે. તો અત્યારે હવે છોકરા ઘરે જઈને સૂઈ ગયા છે ને કાલે વળી સવારમાંથી નીકળશું રાજકોટ, ત્યાં પ્રોગ્રામ કરશું. તો આ રીતનો અમારો પ્રોગ્રામનું આયોજન હોય, કઈ રીતના ગાડી ભરે ને કઈ રીતના ઉતારે ને કઈ રીતના ફિટ કરે. આ અમારી કાયમની મહેનત છે આવી. અને અમારા નથુભાઈ એમ કહેવાય કે પેકિંગ કરવા માંડ્યા છે લાઇટું. અટાણે એ હાવ પેકિંગ થઈ ગયા છે. આમ ઓલા કે થોડું કંઈ ખુલ્લું નથી રાખ્યું, આખું દેખાય. નથુભાઈ, કેવી મજા આવી પ્રોગ્રામમાં? અને આ અમારું મુરલીધર લાઇટિંગ, આ અમારા મુકેશભાઈ ભાટિયા, ખૂબ સારી મહેનત છે આની, કાંઈ ઘટે નહીં એમ. આમ અંજવાળું સારું પડે. હા, અને જો એનું ઝડપ એટલે કાંઈ ઘટે નહીં. અમે હકેલ લીધું તો અડધું એની હકેલ લીધું. હા, અને આ ગાડી અમારી ભરાઈ ગઈ છે ને ગોવિંદ જો કમ્પ્લીટ ને?
કમ્પ્લેટ આવ ભરાઈ ગયો. કમ્પ્લેટ કાકા હાવ.
તો કાલે હવે કિમનો જ આખું આપણે?
કાલે આપણે જવાનું છે અમદાવાદ.
અમદાવાદ.
આ મેં હમણાં નવી ટોપી લીધી, કાન ટોપી.
હા, એવું છે.
હા, ટાઈટ નથી પડતી આમ હો.
ટાઈટ પડે એમાં? એવું છે. તો બધા મિત્રોને જય માતાજી, જય મુરલીધર. તો મળશું આપણે કાલના લોગમાં.
મળશું આપણે મોરલાવાળા દેશમાં.
હા, યા વાત.